તો આપ જુઓ, ગાંધીનગરમાં મહાત્મા ગાંધી મંદિરમાં પીએમ મોદી અને જર્મન ચાન્સેલર વચ્ચે બેઠક થશે. મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક માટે ખાસ લોન્ચ ઊભી કરવામાં આવી છે. પીએમ લોન્જમાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પીએમ મોદી અને જર્મનીના ફેડરલ ચાન્સેલર બેઠક કરી આપશે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. કોન્ફરન્સ હોલમાં રાઉન્ડ ટેબલ પર દ્વિપક્ષીય બેઠક થશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાતમાં સૌથી વધારે મહત્વનું વૈશ્વિક રીતે જો કહેવા જઈએ તો બારમી તારીખે મહાત્મા મંદિરમાં જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એ બની રહેશે, કારણ કે ફેડરલ જર્મનીના ફેડરલ ચાન્સલર જેઓ છે તેમની સાથે તેઓ અહીંયા દ્વિપક્ષી બેઠક કરવાના છે. એ જ જગ્યા છે જે જગ્યાએ દ્વિપક્ષી બેઠક કરવામાં આવશે, તેમની સાથે કરાર પણ સીધી રીતે કરવામાં આવશે. સાથે સાથે સૌથી વધારે મહત્વનું કહી શકાય તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ફેડરલ ચાન્સલર જે છે એ સંયુક્ત નિવેદન પણ આપશે. એક આશા એવી રાખવામાં આવી રહી છે કે જે વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિ છે એને એક મજબૂત સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવે. અત્યારે આપણે જ્યાં ઊભા છે એ પીએમઓ લોન્ચ તરીકે બનાવવામાં આવી છે અને એ લોન્ચમાં જ આ તમામ વસ્તુઓ કરવામાં આવશે. એટલે એક સૌથી વધારે મહત્વનું કહી શકાય કે આ જગ્યા એટલા માટે ખૂબ મહત્વની છે, કારણ કે અહીંયા સુરક્ષાથી માંડીને તમામ વસ્તુઓ ગોઠવી દેવામાં આવશે અને સીધી રીતે આ જગ્યા ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ફેડરલ ચાન્સલર છે તેમની સાથેનો બેઠકોનો દોર થવાનો છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રીની આ મુલાકાત છે એટલે એ મુલાકાત દરમિયાન અનેક બીજા મહાનુભાવો પણ તેમની સાથે જોડાશે. એટલે બારમી તારીખે બપોરે બાર વાગ્યે આસપાસ આ તમામ વસ્તુઓ કરવામાં આવશે અને ત્યાર પછી પ્રધાનમંત્રી અમદાવાદ એરપોર્ટ અને ત્યાર પછી દિલ્હી જવા રવાના થશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.